પૂર્વ કચ્છ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહિબિશન જુગાર અંગેની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા નાઓ તથા police sub inspector Shri PL Phaneja સહિત રાપર પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ તરસંગજી નાઓની મળેલ બાતમી હકીકત આધારે રાપર વિસ્તારના રાપરથી પ્રાગપર જતા રોડ ઉપરથી અંગ્રેજી દારૂ સાથે મોટરસાયકલ ચાલક પકડી સહ આરોપીઓએ ગાયો બાંધવાના ખુલ્લા વાડામાં ઘાસચારા નીચે રાખેલ અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂનો કિંમત રૂપિયા 30,900નો જથ્થો પકડી લઈ ઇંગ્લિશ દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી નારણ જેસાભાઈ કોલી, ઉંમર વરસ 45, રહેવાસી માનગઢ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. જ્યારે પકડવાના બાકી આરોપી મેહુલ કાનજી કોલી, રહેવાસી વલ્લભપર, તાલુકો રાપર, કચ્છ અને રમેશ ભીખાભાઈ ભરવાડ, રહેવાસી આથમણા નાકા, રાપર. આ બે આરોપીઓ પકડવાના બાકી છે.